હેલો વિદ્યાર્થી મિત્રો, તો હવે જોઈશું આપણે આગળની આકૃતિ. તો આ પાર્ટમાં છે બીજી છેલ્લી આકૃતિઓ, તો એ ધ્યાનથી જોઈ લેજો. હવે શું છે? તો કે આમાં શું છે? મુખ છે. મુખ પછી શું છે? તો કે એક સીધી લાઈન આવી ગઈ. પછી શું થાય છે? તો કે બે હાથ આવે છે. તો હવે ખબર જ છે આપણને, તો કે બે પગ આવવાના છે. તો બે પગ આવે છે? તો કે હા. પણ જો બંને હાથ કેવા આવ્યા? સીધા, એક જ દિશામાં આવ્યા ને બંને હાથ. તો પહેલાં જોઈશું બંને પગ કેવા આવવા જોઈએ? સીધા. તો આ આવશે નહીં, બરાબર? આડાવરી છે એટલે. હવે જો આની અંદર શું છે? તો કે હાથ કેવા છે? સીધા છે. તો હવે પગ કેવા આવશે? આ રીતના નીચા જ આવશે અથવા ઉપરની સાઈડ આવશે, બેમાંથી એક જ આવશે. પણ આમાં કેવું થશે? તો કે પગ રહ્યા ને ઉપરની બાજુ આવશે આ રીતના. એટલે જવાબ શું આવશે? સી. એ બનશે નહીં. કેમ? કેમ કે હાથ શું થઈ જાય છે? ઉપર. જ્યારે મુખમાં કોઈ ચેન્જીસ થાય છે? ના, મુખમાં કંઈ ચેન્જીસ નહીં થતો, એટલે શું થશે? તો કે હાથમાં પણ કંઈ ચેન્જીસ થવો જોઈએ નહીં. એટલે જવાબ શું આવશે? સી. હવે જુઓ આની અંદર શું છે? તો કે એક ચોરસ છે, ચોરસની અંદર રેખાખંડ છે, ઉપર બે રાઉન્ડ છે અને જ્યારે એક બાજુ ત્રિકોણ છે. એનું શું થઈ જાય છે? જ્યારે રોટેશન થાય છે ત્યારે શું થાય છે? તો કે એ ત્રિકોણ, અરે રાઉન્ડ છે એ તીરમાં ફેરવાઈ જાય છે અને જે તીર છે એ રાઉન્ડમાં ફેરવાઈ જાય છે, બરાબર? તો જો અહીંયાથી આમ ગયું તો આ, તો અહીંયા પણ શું થશે? આ રીતનું થશે? તો કે હા. હવે જે આ જે છે એ કેવું થઈ જશે? તો કે ત્રણ રાઉન્ડમાં આવી જશે, અરે ત્રિકોણમાં આવી જશે. તો કે પહેલાં ત્રિકોણ ત્રણ ગોતવાના. હા, ત્રિકોણ ત્રણ ક્યાં છે? સોરી, એક છે તો બે થયા. તો અહીંયા ત્રણ જોશે? તો કે હા. તો કે ત્રણ ત્રિકોણ અને એક તીર, બરાબર? ત્રણ છે તો ચાર આવશે, સોરી. એટલે જવાબ શું આવશે? સી. હવે જો આની અંદર શું છે? તો કે ચોરસ છે અને ચોરસની અંદર કટ ચોરસ છે, બરાબર? એને બે સરખા ભાગ કરે છે. પછી એની એ લાઈન કેવી થઈ જાય? તો કે અહીંયાથી આમ ગઈ અને અહીંયાથી આમ, એટલે શું થઈ ગયું? તો કે કાટખૂણો થઈ ગયો એનો કર્ણ. પછી શું થયું? આમ થયું. તો હવે શું થશે? આ રીતની રચાશે આ લાઈન. તો કે આ રીતની છે? તો કે હા, આ એકમાં છે, તો આ જવાબ આવી ગયો. હવે જુઓ લાસ્ટ પ્રશ્ન શું છે? તો કે વર્તુળ છે, વર્તુળની અંદર 1, 2, 3, 4 અને 5 આ રીતની લાઈન છે, ઉપર લંબ છે અને આ રીતની બે તીર, બરાબર? પછી શું થાય છે? તો કે આની અંદર બીજા બે થઈ જાય છે, પછી ત્રણ થાય છે. તો અહીંયાથી એક એક કટે છે અને અહીંયા એક એક વધે છે, બરાબર? તો હવે અહીંયા એક કટી જશે અને એક આ રીતની આવી જશે 4, અને અહીંયા એક કટશે તો 1 અને 2, 1 અને 2 છે, 1 અને 2, 1 અને 2, બરાબર? તો આ કેન્સલ થઈ ગયું. હવે 1, 2, 3 અને 4, 1, 2, 3, 4 અને 5, આ કેન્સલ થઈ ગયું. 1, 2, 3, 4, 1, 2, 3, 4. હવે જો આ તો ફિક્સ જ છે, તો આવું હોવું જોઈએ. તો જવાબ શું આવશે? સી.
હવે જુઓ, આની અંદર શું છે? તો કે એક ચતુષ્કોણ છે. એ ચતુષ્કોણમાં ખૂણે શું છે? તીર. એ તીરનું શું થાય છે? રોટેશન. હવે રોટેશન થાય છે તો પહેલાં ક્યાં જાય છે? અહીંયા. તો અહીંયા છે, હા. ત્યારબાદ ક્યાં જાય છે? તો કે અહીંયા. તો કે અહીંયા છે, હા. હવે અહીંયાથી આ ક્યાં જશે? અહીંયા જશે. તો આ તીર કેવું ઉપરની બાજુ આવી જશે? તો કે હા. તો જવાબ શું આવશે? એ અથવા ડીમાંથી. તો આ બી અને સી નીકળી જશે? તો કે હા. હવે જુઓ, આ બધામાં કેવું છે? તો કે ત્રિકોણ આગળ જ છે. તો ત્રિકોણ કેવું હોવું જોઈએ? અહીંયાથી આમનું. તો ત્રિકોણ એવું છે નહીં, ત્રિકોણ કેવું છે? પાછળ છે. તો જવાબ ખોટો થઈ જાય અને જવાબ શું આવશે? ડી. હવે જો અહીંયા શું છે? Bat, bat stump, bat ball અને સ્ટમ્પ. તો હવે શું આવશે? બેડમિન્ટન તો વિરુદ્ધ જ થઈ જાય. એમ્પાયર છે તો બોલ નીકળી ગયો, પણ બોલની હોવું જરૂરી છે. જો અહીંયા બોલ હોત તો જવાબ ડી આવત, પણ એમ્પાયર બોલ કાઢી નાખ્યો છે અને એમ્પાયર એડ કર્યો છે એટલે ડી જતો રહેશે અને જવાબ શું આવશે? બી. કેમ? કેમ કે શું છે? પેડ છે, સેફ્ટી, એટલે થઈ જશે બી. હવે જો અહીંયા શું છે? તો કે એક કટ ત્રિકોણ, આછો ત્રિકોણ, કટ ત્રિકોણ, વ્હાઇટ ત્રિકોણ, કટ ત્રિકોણ, વ્હાઇટ ત્રિકોણ ને કટ ત્રિકોણ ને વ્હાઇટ ત્રિકોણ. હવે શું થયું? તો કે જો બીજી આકૃતિમાં જોઈ શકીએ તો કે આ કટ ત્રિકોણ નીકળી ગયો છે. પછી ત્રીજી આકૃતિમાં શું થાય છે? તો કે આ વ્હાઇટ ત્રિકોણ પણ નીકળી ગયો. તો ચોથી આકૃતિમાં શું થશે? તો કે આ કટ ત્રિકોણ નીકળી જશે, એટલે ડાયરેક્ટ શરૂઆત ક્યાંથી થશે? આછા ત્રિકોણથી? તો કે હા. આ બે નીકળી જશે? તો કે હા, બરાબર એકદમ. પછી શું થશે? તો કે અહીંયાથી જે થયું હતું એવું ને એવું સેમ ટુ સેમ આ કટ ત્રિકોણ અહીંયા આવશે, બરાબર. પછી શું થશે? તો કે એક આછું ત્રિકોણ આમ જશે અને એક પાછું બીજું કટ ત્રિકોણ આ રીતનું આપણને જોવા મળશે, બરાબર. એકદમ ઇઝીમાં ઇઝી રીત છે. તો જો અહીંયા આવી ગયું, આઈડિયો નીકળી ગયું, પછી આ કટ આવ્યું, પછી આછું આવે અને પાછું કટ આવે, પછી આછું આવે, તો જવાબ આ થઈ ગયો. પડી સમજણ કઈ રીતના થયું? કેમ? કેમ કે આમાં શું થાય છે? આ ચેન્જીસ થાય છે. આ જોવે છે આપણે આ બાજુ, આ કટ ત્રિકોણ છે પણ કેવું છે? ઊંધું છે, એટલે બી આવશે નહીં. હવે આની અંદર શું છે? તો કે એક પંચકોણ આપેલું છે. પંચકોણનું શું થઈ જાય છે? રોટેશન, અને અંદરની ડિઝાઇનિંગમાં ચેન્જીસ જોવા મળે છે. જો ઊભું થાય છે એટલે શું થાય છે? તો કે આ ત્રિકોણનો જે કટ ભાગ છે એ વર્તુળમાં જાય છે, વર્તુળનો ચોરસમાં, બરાબર. હવે અહીંયા થયું તો અહીંયાથી અહીંયા, અહીંયાથી પાછું થશે તો કે કઈ રીતનું થશે? તો કે આ રીતનું નીચેલો ભાગ થશે? તો કે હા. હવે નીચેલા ભાગ કેટલા છે? તો કે બે, બાકી બે કેન્સલ, બરાબર. નીચેના ભાગ થાય પછી શું થશે? તો કે આ જે ભાગ છે એ ક્યાં જશે? ઉપરની સાઈડ જ રહેશે. ચોરસ, વર્તુળ ને ત્રિકોણ, તો કે હા. તો શું થઈ જશે? ત્રિકોણ જવાબ ડી, એ આવશે નહીં. હવે શું છે? પ્લસ માઇનસ ગુણાકાર ભાગાકાર, પ્લસ માઇનસ ગુણાકાર ભાગાકાર, અહીંયાથી અહીંયા આવ્યું, પ્લસ માઇનસ ગુણાકાર ભાગાકાર, અહીંયાથી અહીંયા ગયું. હવે શું થશે? તો કે અહીંયાથી અહીંયા પ્લસ માઇનસ ગુણાકાર ભાગાકાર. તો પહેલાં પ્લસ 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 અહીંયા છે, પ્લસ માઇનસ ગુણાકાર ભાગાકાર, જવાબ ડી, આ એક પણ આવશે નહીં. હવે જો આની અંદર શું છે? તો કે ચારે ચાર ત્રિકોણ અરે કોષ્ટકને ભેગા આપેલા છે, તો આપણે અલગ અલગ છે એમ સમજી લેવાનું, બરાબર? જો પહેલું છે પ્લસ માઇનસ અને વર્તુળ છે, એવી ને એવી જ આકૃતિ બાજુમાં આપેલી છે. તો શું થઈ જાય છે? તો કે આ પ્લસ માઇનસ અહીંયા આવી જાય છે અને આ શૂન્યવાળું અહીંયા આવી જાય છે અને આ રેખા પણ અહીંયા આવી જાય છે અને આ રહી અહીંયા, અને આ વસ્તુ કેવી આવી જાય છે? બહાર. તો હવે શું થશે? જ્યારે આ થશે તો આ રીતનું થઈ જશે પ્લસ માઇનસ, બરાબર? આ સોરી, માઇનસ પ્લસ છે તો માઇનસ પ્લસ, અને આ રીતનું થઈને આ વર્તુળ બહાર, વર્તુળ બહાર છે તો કે હા, આ કેન્સલ, બરાબર? આ પ્લસ માઇનસ અંદર છે તો આ પણ કેન્સલ. જવાબ શું આવશે? બી. પડી સમજણ? હવે શું થશે? તો કે જો આ શું છે? તો કે એક લંબચોરસ છે. એ લંબચોરસમાં શું છે? કટવાળો ભાગ. હવે કટવાળો ભાગને જ્યારે આડો કરીએ છીએ તો આ કટવાળો ભાગ ક્યાં જાય? ઉપર. તો એ જ વસ્તુ સેમ ટુ સેમ આમાં કરીશું તો આ જે નીચે ભાગ હશે એ ક્યાં જશે? ઉપર જશે. હા. પછી અહીંયા આવશે નીચે. તો પહેલાં ઉપર હોવું જોઈએ, તો કે હા, અહીંયા છે, હા, આ તો આવશે જ નહીં. હવે શું થાય છે? તો કે એક ઉપર એક નીચે, એક ઉપર એક નીચે, એક ઉપર એક નીચે, એક ઉપર એક નીચે, તો આ કેન્સલ થઈને જવાબ શું થઈ જશે? સી. હવે જુઓ આની અંદર શું છે? તો કે ચોકડી વર્તુળ ત્રિકોણ, ચોકડી વર્તુળ ત્રિકોણ, ચોકડી વર્તુળ ત્રિકોણ. તો હવે જે આ ચોકડી છે એ ક્યાં આવશે? વર્તુળની જગ્યાએ આવશે. તો કે ચોકડી વર્તુળ અને ત્રિકોણ આ રીતની રચાશે. તો કે આ રીતની રચના છે. ચોકડી વર્તુળ ત્રિકોણ નથી, ચોકડી નથી, ચોકડી ત્રિકોણ નથી, ચોકડી વર્તુળ ને ત્રિકોણ. જવાબ શું આવશે? ડી. બીજામાં શું છે? તો કે 1 2 3, 2 3 4, 3 4 5. તો શું આવશે? 4 5 અને 6. તો 6 છે ખોટું. 4 5 અને 6. જવાબ શું આવશે? બી. સી નથી, 5 છે અને અહીંયા 3 છે, બરાબર? હવે જો આ પર્ણ છે, પર્ણમાં શું છે? તો કે પ્લસ અને ચોકડી. પછી શું થાય? સેજ રોટેશન થાય એટલે શું થાય છે? આ રહ્યું અંદરનું એકબીજાનું ચેન્જ થાય છે અને સેજ રોટેશન થાય છે, બરાબર? તો શું થયું? તો કે ચોકડી અને પ્લસ થયું, બરાબર? પછી પાછું રોટેશન થયું તો શું થયું? પ્લસ અને ચોકડી. તો હવે જ્યારે આ રીતનું રોટેશન થશે તો આ પ્લસ છે એની જગ્યાએ શું થઈ જશે? ચોકડી, અને ચોકડીની જગ્યાએ પ્લસ. આ રીતનું છે રોટેશન, તો કે હા. તો આ કેન્સલ પહેલાં, પછી બંને ચોકડી ચોકડી કેન્સલ. અહીંયા શું આવશે? પ્લસ અને ચોકડી, ચોકડી અને પ્લસ આવશે. અહીંયા શું છે? તો કે પ્લસ અને ચોકડી. તો જવાબ શું થઈ જશે? સી.
હવે જુઓ, 70માં પ્રશ્ન એકદમ ઇઝીમાં ઇઝી જ છે બધા. આમાં ડોટનું રોટેશન છે, પહેલાં અહીંયા છે, પછી ક્યાં ગયો? તો કે સાઈડમાં, બરાબર? સાઈડમાંથી ક્યાં આવ્યો? નીચે. તો હવે ક્યાં આવશે? જે ત્રીજું સ્થાન છે અહીંયા આવશે? તો કે હા. તો અહીંયા છે તો કેન્સલ, અહીંયા છે કેન્સલ, અહીંયા છે તો આ જવાબ અને આ કેન્સલ. હવે જો આની અંદર શું છે? તો કે એક પંચકોણ છે, એ પંચકોણમાં એક ચોકડી છે, બરાબર? રિવર્સ થયું, બે થઈ, પાછું સીધું થયું, ત્રણ થઈ. તો અહીંયા શું થઈ જશે? ચાર. એક, બે, ત્રણ અને ચાર. આની આ જ સેમ ટુ સેમ સ્થિતિ આવશે અને આ વર્તુળ. તો જવાબ શું આવશે? બી. હવે જો આમાં શું છે? તો કે અર્ધ વર્તુળાકાર છે. પછી શું થયું? તો કે આનું સહેજ રોટેશન થયું અને અહીંયા બીજું અર્ધવર્તુળ ને વર્તુળ આવ્યું. પાછું આનું રોટેશન થયું અને બીજું અર્ધવર્તુળ અને અંદર વર્તુળ એડ થયું. તો હવે ચોથી વારમાં શું થશે? તો કે આ રીતના, પછી આ રીતના, આ રીતના અને આ રીતના, બરાબર? અહીંયા વર્તુળ આવશે અને અહીંયા શું આવશે? લાઇનિંગ આવશે, બરાબર? તો આ રીતની છે એ ચેક કરવાનું છે. તો કે આ તો કેન્સલ, કેમ કે ઊભી લાઈન છે, આપણે જોઈએ આડી લાઈન, તો આવશે બી. આ કેન્સલ અને આ પણ કેન્સલ. આમાં શું છે? ત્રાસી લાઈન છે અને આમાં પેક છે. તો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને.